નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. ભરૂચથી અખિલ ભારત હિન્દુ મહાસભાના પૂર્વ ગુજરાત પ્રદેશ ગૌરક્ષક અધ્યક્ષ ગભરુભાઈ ભીમાભાઈ ભરવાડને તેમના જન્મદિવસના દિવસે કોઈક અજાણ્યા વ્યક્તિ દ્વારા વિદેશથી જાનથી મારી નાખવાની ધમકી મળી હતી. તે બાબતે અખિલ ભારત હિન્દુ મહાસભા ભરૂચ જિલ્લા દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને વિધર્મી દ્વારા ગૌરક્ષકની જાનને ખતરો હોવાથી આત્મરક્ષણ કરી શકાય તે માટે જિલ્લા કલેક્ટરને માંગ કરી છે કે ગૌરક્ષકને કોઈ જાનહાનિ ન થાય તે માટે અમને પ્રોટેક્શન અથવા વેપન લાયસન્સ આપવા વિનંતી કરી છે. આવેદનપત્ર આપનાર આગેવાન અખિલ ભારત હિન્દુ મહાસભા ગુજરાત પ્રદેશ ગૌરક્ષક પ્રમુખ દાનુભાઈ ભરવાડ, ગુજરાત પ્રદેશ સહ સંગઠન મંત્રી વિકાસભાઈ કાયસ્થ, ભરૂચ જિલ્લા મહામંત્રી વિશાલ મારવાડી, ભરૂચ જિલ્લા યુવા અધ્યક્ષ આશિષ સોની, ભરૂચ તાલુકા અધ્યક્ષ ઉમંગ આહિર દ્વારા આપવામાં આવ્યું હતું. Reporter Avi Saiyed, Tehelka news, Bharuch.
જય સિયારામ, જય ગૌ માતા. હું અખિલ ભારત હિન્દુ મહાસભા ભરૂચ જિલ્લા મહામંત્રી વિશાલ વણકર ઉર્ફે વિશાલ મારવાડી. આજરોજ અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા હતા. વિષય એવો છે કે અમારા જે અખિલ ભારત હિન્દુ મહાસભા ભરૂચ જિલ્લા, આપણે ગુજરાત પ્રદેશના જે ગૌરક્ષક અધ્યક્ષ, પૂર્વ ગુજરાત પ્રદેશના ગૌરક્ષક અધ્યક્ષ જે છે ગૌરવભાઈ ભીમાભાઈ ભરવાડ, એમને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને ફોન કરીને વિદેશથી ફોન કરે છે અને એવું કહે છે કે જો તમે ગૌરક્ષકનું કામ કરો છો તો અમે તમને જાનથી મારી નાખશું. અને આવા લોકો ઉપર સરકાર દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે એવી અમારી અપેક્ષા છે.